ભગવાને જ્યાં એક તરફ પોતાના આ કમળને સ્વીકાર કર્યો છે, ત્યાં બીજી તરફ આ હાથીના પગમાં જે મગર છે અને મગરે હાથીના પગને પકડ્યો છે પૂરી શક્તિથી, એના ગળાને ચક્ર દ્વારા સુદર્શન ચક્રથી છેદન કરી નાખ્યું છે અને હાથીને સૂંઢ વડે ખેંચીને બહાર કાઢી લીધો છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
શ્રી રામચંદ્ર ભગવાન કી, જગન્નાથપુરી ધામ કી જય, sanatandharma કી જય, अपने अपने मात पिता की જય.
બન્યું છે એવું કે ભગવાને હાથીનો ઉદ્ધાર કર્યો છે. હાથીએ વિચાર કર્યો છે કે પ્રભુ મને તો ઉદ્ધાર કરવા આવ્યા, પણ પહેલા તો તમે મગરનો ઉદ્ધાર કરી નાખ્યો, આમ કેમ? તો ભગવાને કીધું છે મારા દાસના દાસ હોય ને, જેમ આપણાને દીકરો વાલો હોય પણ દીકરાનો દીકરો વધારે વાલો હોય ને આપણાને, દાદાને દાદીને દીકરાનો દીકરો વધારે વાલો હોય, વ્યાજ પૈસા કરતા વ્યાજ વાલું હોય, એમ ભગવાનને દાસના દાસ બહુ વાલા છે. એટલે અહીંયા એક ગાંઠ મારી જજો, અહીંયા એક ગાંઠ મારી જજો કે ક્યારેય કોઈ મંદિરે જતું હોય, કોઈ ભક્તિ કરતું હોય, કોઈ કંઈક પણ કરતું હોય ને, પૂજન પાજન ભજન મંડળ, તો ત્યાં તમારાથી થાય તો એને સહકાર કરવાનો, ન થાય ને આપણી લુલીને ચૂપ રાખવાની, કારણ કે આના કારણે જેટલી તકલીફો છે ને એટલી બીજા કારણે નથી.